નમસ્કાર, મારું નામ છે વિષ્ણુભાઈ સી પ્રજાપતિ, અ, નાના પાળિયાદ પ્રાથમિક શાળા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન બે હજાર પચીસમાં મારો વિષય છે ચિત્ર દ્વારા બાળકોને શિક્ષણ આપવું. આપણે જોઈએ છે કે બાળકો અ, અલગ અલગ ભાષામાં શબ્દો તો યાદ રાખી શકે છે, પણ લાંબો સમય થાય એટલે શબ્દોને ભૂલી જાય છે. એક ભાષાનો શબ્દ બીજી ભાષામાં અલગ રીતે બોલાતો હોય ત્યારે બાળકોને મૂંઝવણ થઈ આવે છે. એટલા માટે મેં એક એવા ટીએલએમનું નિર્માણ કર્યું છે કે જેથી બાળકો સરળતાથી ચારે ભાષામાં સમજી શકે. તો ટીએલએમનું નામ છે ચિત્ર પરથી શબ્દ બનાવવા અને એના શબ્દો શોધવા. બાળકો શબ્દો પરથી વાક્ય પણ બનાવી શકે છે. અ, ચિત્રમાં બતાવ્યા પ્રમાણે આપ જુઓ કે બાળકો એક ચિત્ર લેશે અને એ ચિત્ર, જે ચિત્ર હશે એ ચિત્રના ચાર શબ્દો હશે. અ, ગુજરાતીમાં પણ હશે, હિન્દીમાં પણ હશે, સંસ્કૃતમાં પણ હશે, અંગ્રેજીમાં પણ હશે. તો બાળક માની લો કે આપણે ચકલી છે, તો ચકલીને આપણે ગુજરાતીમાં ચકલી કહીએ છીએ, અ, હિન્દીની અંદર આપણે એને ચીડિયા કહીએ છીએ, સંસ્કૃતમાં ચટકા કહીએ છીએ અને ઇંગ્લિશની અંદર સ્પેરો કહીએ છીએ. તો બાળક જ્યારે અ, ચિત્ર જોશે તો પહેલાં ગુજરાતીના જે શબ્દો છે એમાંથી અ, ગુજરાતી શબ્દો ઉપાડશે અને એક વાક્ય બનાવશે. તો વાક્ય બનાવવા માટે ગુજરાતીની અંદર આપણે સૌપ્રથમ આ લખેલો શબ્દ હશે અને પાછળ છે શબ્દ લખેલો છે, તો બાળક એ બંને વચ્ચેની અંદર ચકલી શબ્દ મૂકશે એટલે આપણે ગુજરાતીનું એક સરળ વાક્ય બની જશે કે આ ચકલી છે. એ જ રીતે હિન્દીની અંદર પણ આપણે અ, એવું બનાવ્યું છે કે યહ અને પાછળ હે શબ્દ. તો જો બાળક હિન્દીનો શબ્દ ઉપાડશે કે ચીડિયા, યહ ચીડિયા હૈ. એ જ રીતે ઇંગ્લિશની અંદર this is કે જે કંઈ આપણે આવતું એ આર્ટિકલ મુજબ this is a sparrow એ રીતે હશે. અને સંસ્કૃતની અંદર પણ એષઃ ચટકા અસ્તિ. એ રીતે બાળકોને આપણે દરેક શબ્દો ચિત્ર દ્વારા સમજાવી શકીએ છીએ અને બાળકો સરળતાથી યાદ રાખી શકે છે. નમસ્કાર, ખૂબ ખૂબ આભાર.